જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને. સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ હમણાં જાતી નથી સરવા, કેમ કે હે ને જે માર્ગમાં રસ્તામાં ત્યાં જાય ને ત્યાં કામ હાલે છે, માર્ગ રસ્તા રોડ બનવાનું, એટલે બે દીથી આ બાંધી છે. અને અહીંયા આમ ભાઈ આ બે છે હજી, જે હવે મહિના દીમાં લગભગ તો આ તો વિયા છે કદાચ દેખાય છે. આને કદાચ થોડીક વધારે વાર લાગીએ, 15-20 દી આનાથી આગળ પાછળ કંઈક પણ થઈ જાય. આપણો પાડો જોયો ભાઈ, જોરદાર હો. બધાને કટિંગ કરવાનું છે પણ ટાઈમ નથી મળતો અત્યારે. ટાઈમ મળે પછી કંઈક કરી. ટાઈટ ભાઈ જોરદાર નીકળી ગઈ છે, ટાઈટની વાત ના પૂછો એવી છે, હાથને પગને ઠેરી જાય એવો. બાકી અહીંયા છે બધી દૂધવાળી દોવા દે જ છે, બધી બધી વિયાણેલી છે. કોઈ 2 મહિનાની, કોઈ 3 મહિનાની, કોઈ તાજી હાવ ને એવું છે. એ રીતના વિયાણેલી છે બધી. આમાં એક છે એલી છેલ્લે બાંડી છે ને એ જ દોવાઈ દે છે. આ છે હમણાં વિયાણેલી. આ છે આપણી ગોરલ કે દુનિયા હમણાં <coughs> બતાવી નહોતી વિડીયોમાં. એમ છે કામકાજમાં ભાઈ. આપણે ઓલી વાડી જે આપણી બે મોટા ખેતર છે ને એ વારુડા ઉપાડવાનું કામ હાલે છે, જવાનું છે ત્યાં. આ પંપનો ઉપયોગ ભાઈ કરી લીધો આપણે, પણ વીડિયો બનાવ્યો નહોતો, કેમ કે આનો વીડિયો આપણે એકવાર ઓલરેડી નાખી જ દીધો આપણી ચેનલમાં પરવા. પછી આનો એકનો એક વીડિયો ઘણી ઘણી નાખવો એ મજા ના આવે. આ બધા હમણાં હે ને બે દી થયા સરવા જતા નથી, રોડનું કામ ચાલુ છે ને એટલે બળદને ભાઈ હવે હે ને ટાઈટ જોરદાર છે, એટલે ઝૂલું પાછી બાંધવી ચાલુ કરવી જોઈએ. હમણાં તો આપણે બાંધતા નહીં, એ પડી ગયું હતું એમનું. હવે ચાલુ કરવી જોઈએ પાછી, કેમ કે ટાઈટ વધતી જાય છે થોડી થોડી. કેમ બાકી ઉપર ચડીને ખાય હો, હેઠ ઊભીને નથી ખાવું, ઉપર ચડીને જ ખાવાનું. રાજા રજવાડા છે આ હો. બસ બાકી હાલો મળીએ આગળ ઓલી વાડી જઈને, ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ.
આવી ગયા ભાઈ અહીંયા ખેતર, અને પાણી તો વારવાનું છે નહીં. ડુંગળી ઉગી ગઈ, ઓકે દેશો જોજો લાગી ગઈ, બધા પાંદડા મીંડા નીકળવા. બધા એમ લાગતમાં બધા કૂટા નીકળી ગયા. ઉપાડવાના છે અરુડા. અરુડા એટલે માંડવી, જે આપણે વીણવામાં આરાહ કરી ગયા હતા તે ઉગ્યા છે હારા. વીણી લીધા હોત તો ઓછી ઉગત. વીણવામાં આપણે વાવવાની ઉતાવળ હતી હતી, બહુ વીણા નથી. ચકલાનું ભાઈ બહુ કામ કરી ગયા છે, ફરફરિયા ક્યાંય એવું લાગતું નથી. અને ઘણા ખેતરમાં ભાઈ ચકલાની દીધી હતી, ખાલી કરી નાખ્યા હે, ગરકા ગરકા કરી દીધા. કંઈક ટાઈમ મળીએ તો આપણે કંઈ એવા જગ્યાએ જાઉં તો બતાવશું. આમાં હજી ઉપાડવાના બાકી છે અરુડા, આમાં બાકી છે. લોલ ત્રાહો ભાગ આપણો ઉપરનો હોય બાકી છે. આમાં બધે ઉપાડી લીધા. આયરું દેખાવા માંડ્યું છે કાયદેસર. કાલ ભાઈ આખો દી ઉપાડ્યા હતા, આજે ઉપાડવાના છે. હમણાં બે દી ભાઈ કામ અરવડાનું ને એવું કરવાનું છે. પછી આપણે ગિરનાર 4નો વારો લેવાનો છે થોડોક ટાઈમમાં. હવે કમ્પ્લીટ કરી અને પછી વેચવાની ચાલુ કરવાની છે. તો કોઈને જોતી હોય તો કમેન્ટમાં તમારો નંબર નાખી દેજો. ગિરનાર 4. કલોંજી ભાઈ જોરદાર નીકળી ગયો બધી. દી ઉગતો ઉગી ગયો ભાઈ ઘણો. ટાઈમ થઈ ગયો છે 8:15, 8:30 જેવો. ટાઈટનું ભાઈ મોડું થઈ જાય આવવામાં. બાકી જોરદાર નીકળી ગઈ છે કલોંજી. એમાં જેમાં અરુડા ઉપાડીને પાણી પાયું ને એ તો બહુ જોરદાર નીકળી. કેમ કે અરુડા હતા થોડીક થ્રીપ ને એવું લાગી ગયું હતું, સહેજ જરાક કુકર જેવું નહોતું. અરુડા ઉપાડીને પાણી પાયું. હવે આખા ખેતરમાં ઉપડી જાય ને પછી એક દવાનો રાઉન્ડ મારી દેવું એટલે જોરદાર નીકળી જાય. બાકી નીકળી બધી જોરદાર. અહીંયા છે ભાઈ 15 11 આ બાજુ, પછી બધી બાજુ ખૂણા ખૂણા બાકી છે. જ્યાં બે બે વીઘા, ત્રણ ત્રણ વીઘાના ખૂણા છે એ જ છે. જે આપણે અરુડા ઉપાડીને પાયું ને એ બતાવું હમણાં તમને. જોરદાર નીકળી ગઈ છે. હમણાં આ કલંજી તો ક્યારા ભરી દેવાની છે, એવી નીકળી છે જોરદાર.
બસ બાકી મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ વિડીયો જોવો લાસ્ટ સુધી. હાગ ભાઈ ઉગ્યો એક અહીંયા આપણે. અમારા આજુબાજુમાં ક્યાંય હમણાં હાગ ના હોય, પણ અહીંયા છે એક. પાણી બાણી જડે સુમાહામાં ને એમ જડે તો અહીં થઈ જાય. બાકી અટાણે તો થોડો ઘણો સુકાઈ જાય. પવન છે ભાઈ જોરદાર હો, ખતરનાક પવન નીકળી ગયો હાવ ફૂલ અત્યારે. અને આંબામાં આમાં તો નથી કોર કંઈ, ઓલો ભાઈ મોર આવ્યા. ઓલા આંબામાં એકમાં દેખાય છે રહ્યા. આંબામાં ભાઈ મોર આવી ગયા અટાણથી. આમાં એકમાં આવ્યો, આમાં તો નથી ક્યાંય દેખાતો હજી. અને હાગ જ છે ભાઈ, હાગ છે. કોઈ જોયો હોય તો કમેન્ટ કરી દેજો, હાગ જ છે કે નહીં. બધું બધું બાકી બકલ આમાં એક, આમાં તો ઘણા મોર આવી ગયા. ઘણા મોર આવી ગયા આંબામાં તો. બહુ વહેલો આવી ગયો આંબો, જોરદાર આંબો આવ્યો છે ભાઈ આ તો. હજી તો એક જ ડાર આવી છે, બીજી આવે કે શું થાય. બસ બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ખેતરમાં ભાઈ નીકળી ગઈ કલોંજી અને અરુડા થોડા ઘણા નીકળ્યા છે, બહુ તો આમાં નથી વાંધો. કલોંજી ભાઈ ફૂલ જોરદાર ઘાટી નીકળી હો, બહુ સારામાં સારી. અત્યારથી આમાં જો હાયરું દેખાય ને આ છે ને ઓલા ખેતરથી પાછળ એમાં અરુડા ઉપાડવાનું ભાઈ બેદીનું કામ છે હજી, પછી આનો વારો છે. કે આમાં છે ને જે આ નબળી જગ્યા છે ને એમાં નથી બહુ અરુડા, નીચે નીચેની જે જગ્યા છે જે ગારો કેવરાવતું તો એમાં છે અરુડા, બાકી આમાં નથી. ઉગી ભાઈ જોરદાર બધે હો કલોંજી, એક જ ધારી બધી નીકળી ગઈ. ને ચકલાઓનું કંઈ એવો આપણે ત્રાસ નથી બહુ લાગ્યો. આ ફરફરિયા કામ કરી ગયા. અને આ ભાઈ એક છે વેલડીનું ગુંડું, એની આપણે દવા કરી ઉનાળે. બસ બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ન મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.